નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. આજે આપણે સીઈટીની તૈયારી માટે ભેગા થયા છે. તો આજનો ટોપિક છે સીઈટીની તૈયારીનો બૌદ્ધિક યોગ્યતા કસોટી. એની અંદર આગળ આપણે જોયું હતું સાડત્રીસ પ્રશ્નો સુધી અંક શ્રેણી જોઈ હતી, બરાબર? તો બૌદ્ધિક કસોટીની અંદર કુલ ત્રીસ માર્કનો વિભાગ છે. પહેલો જ વિભાગ હશે, તમારું પેપર શરૂ થશે અને પહેલો જ વિભાગ બૌદ્ધિક કસોટી શરૂ થશે. અવાજ નહીં પાછળ બેને. તો બૌદ્ધિક કસોટીનો પહેલો વિભાગ હશે, એની અંદર ટોટલ ત્રીસ માર્ક હશે. એની અંદર આપણે જોયું તો અંક શ્રેણી, તો અંક શ્રેણીના ચાર થી પાંચ પ્રશ્ન અંદર પૂછાઈ શકે. તો ત્રીસ માંથી બાકી બીજા કયા પ્રશ્નો આવશે તો એ અત્યારે જોઈશું, બરાબર? પ્રશ્ન આપ્યો છે કે નીચે આપેલા શબ્દના અંગ્રેજી મૂળાક્ષરને તેમના મૂળાક્ષરોના ક્રમ પ્રમાણે ગોઠવી સાચો ક્રમ શોધી વિકલ્પ શોધો. કે તમને એક સ્પેલિંગ આપ્યો હોય છે અંગ્રેજીનું, દાખલા તરીકે અહીં પ્રશ્ન આપ્યો છે ગોડ, જીઓ ડી. તો તમારે કરવાનું છે શું? અમુક વિદ્યાર્થી પ્રશ્ન સમજતા નથી ને ગમે એ લખીને વી આવે, બરાબર? ડોગ લખીને વી આવે, ગોડ નો બીજો સ્પેલિંગ ડોગ બન્યો એટલે એ લખીને વી આવે. આની અંદર તમારે કરવાનું છે શું? તો કે જે સ્પેલિંગ આપ્યો છે એને એબીસીડી ના ક્રમની અંદર ફેરવવાનો છે. તો પેલા તો તમને લાઈનમાં એબીસીડી આવડવી પડે. એ પછી બી આવે, સી આવે, D, E, F, G, H, I, L, M.
O P Q R S T U V W X Y Z.
આ રીતે એબીસીડી ના છવ્વીસે છવ્વીસ અક્ષર આવડવા પડે લાઈનમાં, બરાબર? એબીસીડી ઉપરથી તમારે દસ પ્રશ્ન બૌદ્ધિકની અંદર પાકા જ છે, ક્રમમાં ગોઠવવાના. એબીસીડી ની ઉપરથી આગળ બીજા પ્રશ્ન આવશે એ પછી જોઈશું, પણ એબીસીડી આવડતી છે તો દસ પ્રશ્ન તમારે સાચા ગણી લેવા. તો આમાં શું કરવાનું છે કે ગોડ નો સ્પેલિંગ આપ્યો છે, એને એમ આપણને એમ કીધું છે કે આને એબીસીડી ના ક્રમમાં ફેરવવાનું. તો ગોડ સ્પેલિંગ ની અંદર જી, ઓ અને ડી ત્રણે આપણને સ્પેલિંગ મૂળાક્ષર આપ્યા છે અંગ્રેજીના, બરાબર? તો આની અંદર એબીસીડી માં પેલો કયો આવશે? જી આવશે, ઓ આવશે કે ડી આવશે? તો પેલા કોણ આવે છે? જી આવે છે. જો અહીંયા તો જી લઈ લીધો. હવે ઓ અને ડી માંથી એબીસીડી માં પેલા કોણ આવે છે? તો કે
D G G
પેલા ડી આવે, પછી જી આવે છે અને પછી ઓ આવે છે, બરાબર?
O
ડી પેલા આવે છે. તો આવી નાની મિસ્ટેક ન થાય, બરાબર? ઉતાવળમાં લખવા જતા હોય, આમને એમ લાગી જાય જી આગળ આવી જાય, તો જી, ડી, જી અને ઓ એ રીતે ક્રમમાં આવે છે. તો પેલો ઓપ્શન છે એ તમારો જવાબ છે. પડી ખબર? એવી જ રીતે બીજો પ્રશ્ન આપ્યો છે chair, C H A I R. તો એ પેલો તમારો પેલો મૂળાક્ષર કયો આવે છે? એ. એ કેમાં છે? બધામાં છે એ, બરાબર? એ પછી બીજું શું આવે છે? સી. સી કેમાં છે બીજો? આમાં નથી. હાલો, આ તમારો ગયો જવાબ. આમાં છે, આમાં છે અને આમાં છે. હાલો, એ અને સી આવી ગયા. હવે વધ્યું શું? H I R. તો પેલા શું આવે છે? એચ આવે છે. તો ત્રીજો કોણ છે? એચ. આમાં આઈ છે એટલે આ નહીં આવે, આમાં નથી, આમાં એચ છે, તો આ ડી તમારો જવાબ થાય. પડી ખબર? આ રીતે તમારે સોલ્યુશન કરી નાખવાનું. પેલા એવું લાગે તો એબીસીડી લખી નાખવાની. ઉતાવળ છે, ટાઈમ ઓછો હોય છે, પ્રશ્ન જાજા છે. પેલા પ્રશ્ન પેપર આપે એટલે પાછળના પેજે એબીસીડી લખી નાખવાની. પછી ઉતાવળમાં ને ઉતાવળમાં આપણેથી નાની નાની મિસ્ટેક થાય, એને લીધે આપણા પ્રશ્નના માર્ક છે એ આપણા જતા હોય છે, બરાબર? એબીસીડી આ રીતે લખેલી હશે તો તમને સાવ સરળ પડશે. બાકી મોઢે આમ વિચારવા જશો, યાદ કરવા જશો તો કાંઈક ભૂલ કરીને આવશે. પછીનો સ્પેલિંગ છે stop, S T O P. તો પેલા શું આવે છે? ઓ આવે છે. આમાં એસ આપ્યો છે તો આ નહીં આવે, આમાં ઓ આપ્યો છે અને આમાં એસ. તો આ બે સ્પેલિંગ આપણી પાસે છે. ઓ નીકળી ગયો. હવે શું વધ્યું? તો એસ, ટી અને પી. તો પી આવે છે, તો આ બી માં પી આપ્યો છે, પછી એસ અને ટી, તો એસ પછી ટી આવે છે, તો એસ ટી આ આવડું આપ્યું, તો બી ઓપ્શન છે એ તમારો જવાબ થાય. આમાં શું થઈ ગયું? તો કે પેલા ટી આપ્યો ને પછી એસ આપ્યો છે, બરાબર?
પ્રશ્ન નંબર એકતાલીસ છે, આ તમે સોલ્વ કરો. પી એન જી આપ્યું છે આપણને, પી એન જી. હા
G S T
હા, જી એન પી, પેલા જી આવે છે, પછી એબીસીડી બોલવી, A B C D F G H I J K L N M O P Q R, તો એન આવે છે, પછી પી આવે છે, બરાબર? તો જી એન પી એ તમારો જવાબ છે. પ્રશ્ન નંબર બેતાલીસ છે, પિક્ચર નો ચિત્ર સ્પેલિંગ આપ્યો છે આપણને, picture P I C T U R E. આવા સ્પેલિંગ આપ્યા હોય ત્યારે તમારે એબીસીડી ખાસ જોવી જોઈએ, બરાબર? તો આમાં આપણે આપણે અંદાજ પેલા કરીએ, પેલા શું આવશે? તો કે સી આવશે, પછી ઈ આવશે, પછી આઈ, પછી P, પછી પછી ટી અને પછી, તો એવો સ્પેલિંગ આ થાય છે, બરાબર?
I B I U
પેલો આપણે પેટર્ન શીખ્યા અંક શ્રેણી, બીજી પેટર્ન શીખ્યા સ્પેલિંગ ગોઠવવા એબીસીડી ના ક્રમમાં, બરાબર? હવે ત્રીજી પેટર્ન આવે છે કે નીચે આપેલા તેતાલીસ થી પિસ્તાલીસ પ્રશ્નોમાં અંગ્રેજી મૂળાક્ષરોને નીચેના અંકમાં દર્શાવી સાચા વિકલ્પમાં જવાબ આપો. આપણને કોડ આપ્યો છે એબીસીડી નો કે એ બરાબર નવ લેવાના, બી બરાબર સાત લેવાના, સી બરાબર અને ડી બરાબર ત્રણ લેવાના, બરાબર? આ તમારે મૂળાક્ષરનો ઉપયોગ કરવાનો છે. પ્રશ્ન આપણને આપ્યો છે કે ડી બી એ સી એટલે શું થાય? તો ડી બરાબર શું કીધું? બી બરાબર સાત, ડી બરાબર ત્રણ, એ બરાબર અને સી બરાબર, આ સંખ્યા બનશે સાત હજાર ત્રણસો પંચાણું. આ તમારો જવાબ. પડી ખબર? બીજું એનો એક પેટર્ન છે, આપણને એમ કીધું છે તેતાલીસ થી પિસ્તાલીસ, એટલે આ તેતાલીસ થી પિસ્તાલીસ આ ત્રણ પ્રશ્નોમાં આ પેટર્ન લાગુ પડે, બરાબર? પાછળ વાતું નહીં. હવે ડી સી એ બી, તો ડી બરાબર શું છે? ત્રણ, સી બરાબર, એ બરાબર અને બી બરાબર ત્રણ હજાર પાંચસો ને સત્તાણું. બી ઓપ્શન છે તમારો જવાબ, બરાબર? એવી રીતે પિસ્તાળીસમો છે સી એ બી ડી, તો સી બરાબર શું કીધું છે આપણને? પાંચ, એ બરાબર, બી બરાબર અને ડી બરાબર, તો પાંચ હજાર નવસો તોતેર, આ ડી ઓપ્શન જવાબ.
ત્રણ પેટર્ન શીખ્યા, અંક શ્રેણી શીખ્યા, એબીસીડી ના ક્રમમાં ગોઠવતા શીખ્યા, કોઈ સ્પેલિંગ આપ્યો હોય. બીજું શું શીખ્યા કે એબીસીડી ના મૂળાક્ષરને અંકની સાથે કોડ આપ્યો હોય એની મદદથી આપણે સ્પેલિંગ ઉપરથી કોઈ સંખ્યા બનાવતા શીખ્યા. બરાબર? પ્રશ્ન નંબર હવે છેતાલીસ થી સુડતાલીસ છે. તો આની અંદર શું છે કે જેમ એબીસીડી નો આપણને અંક આપ્યો તો એમ Gujarati અક્ષરનો અંક આપ્યો. બાકી પેટર્ન તો બે ની એક સરખી જ છે કે અ બરાબર હોય તો તમારે ચાર લેવાના, ર બરાબર છ, મ બરાબર આઠ અને સ બરાબર બે લેવાના છે. તો આપણે એમ આપશે કે ર મ સ અ બરાબર કેટલા થાય? તો ર બરાબર શું કીધું તું? છ, મ બરાબર સ બરાબર બે અને અ બરાબર છ હજાર આઠસો ચોવીસ.
આઠ, બે, ચાર,
એ તમારો જવાબ. પ્રશ્ન નંબર સુડતાલીસ, અમર રસ. તો અમર રસ બરાબર શું થશે? તો અ બરાબર મ બરાબર ર બરાબર અને સ બરાબર તો ચાર હજાર આઠસો બાસઠ એ તમારો જવાબ.
ચાર, આઠ, બે.
બરાબર? બે પેટર્ન થઈ. હવે પ્રશ્ન નંબર અડતાલીસ થી પંચાવન માં કે પ્રથમ બે પદોનો ચોક્કસ સંબંધ ધ્યાનમાં રાખી પ્રશ્નાર્થ દર્શાવેલ સ્થાન પર બંધ બેસતો વિકલ્પ પસંદ કરો, એવો પ્રશ્ન આપણને આપ્યો છે. શું આપ્યું છે કે ચાર ના સત્તર થયા તો સાત ના કેટલા થાય છે? જય. હા, કઈ રીતે?
ચોકે ચોકે સોળ, એને એક સત્તર.
સરસ. ચાર નો વર્ગ થયો ચોકે ચોકે
સોળ.
અને એક પ્લસ કર્યો એટલે કેટલા થયા? સત્તર. તો અહીં સાત આપ્યા તો સાત નો વર્ગ થશે સત્તર સત્તર અને એક પ્લસ થાય એટલે કેટલા થાય? પચાસ જવાબ થાય.
એવી જ રીતે ઓગણપચાસમાં આપણને પ્રશ્ન આપ્યો છે કે સી બરાબર સોળ તો એફ બરાબર શું થાય? તો કે સી બરાબર એબીસીડી નો અક્ષર આપણને આપ્યો એ બી સી, એ બરાબર એક, બી બરાબર બે, સી બરાબર ત્રણ. તો ત્રણ નો એક આગલો અક્ષર લીધો ચાર, ચાર નો વર્ગ સોળ. ડી ઈ અને એફ, ડી બરાબર ચાર, ઈ બરાબર પાંચ, એફ બરાબર છ. એફ છે તો એનો આગલો કયો લેવાનો છે? સાત. સાત નો વર્ગ અહીં કરવાનો છે ઓગણપચાસ. પડી ખબર? આ થોડુંક તમારે વિચારવા જેવું થશે, આની અંદર ખાસ ધ્યાન આપવાનું. પ્રશ્ન નંબર પચાસ શું આપ્યું છે? એમ ગુણ્યા એન બરાબર શું છે? જેમ તેર ગુણ્યા ચૌદ. તો આ શું દર્શાવે છે કે એમ છે એબીસીડી નો તેરમો અક્ષર છે, એન છે એ ચૌદમો અક્ષર છે. તો એફ આર બરાબર શું થાય છે? તો એફ નો કેટલામો અક્ષર છે? છઠ્ઠો. હમણાં આપણે જોયો ને, આર બરાબર કેટલો થશે? અઢાર. તો છ ગુણ્યા અઢાર છે એ તમારો જવાબ થશે. તો અહીંયા પણ એબીસીડી તમારે કામ આવશે. એટલે પેપર શરૂ થાય એટલે નંબર સાથે એબીસીડી લખી નાખવાની. એક બરાબર એ, બે બરાબર બી, ગમે એમ પૂછે એટલે આપણે ખબર પડી જાય, ટાઈમ તમારો બચે નહીં. એકાવનમો પ્રશ્ન છે, પ્રેમ તો નફરત. ગુજરાતીનો પ્રશ્ન, કયો વિરુદ્ધાર્થી શબ્દ થયો? પ્રેમનો વિરુદ્ધાર્થી નફરત, તો મિત્રનો વિરુદ્ધાર્થી શું થશે? શત્રુ. બરાબર. બાવનમો પ્રશ્ન છે, એ ઈ જેમ જી કે જેમ એમ ક્યુ બરાબર શું થશે? એસ ડબલ્યુ થાય, કારણ કે એ પછીના છ અક્ષરનો અક્ષર આવ્યો, છ છ ઉમેરાતા જાય છે, બરાબર. એ પછી છ અક્ષરે કયું આવશે? તો કે ઈ, ઈ પછી છ અક્ષરે આઈ જી, જી પછી છ અક્ષરે કે, બરાબર. એ રીતે એમ પછી છ અક્ષરે એસ આવશે, ક્યુ પછી છ અક્ષરે ડબલ્યુ, એ તો એસ ડબલ્યુ થશે.
પ્રશ્ન નંબર ત્રેપનમો, એફ છેદમાં સી જેમ બે તો એક્સ છેદમાં એચ શું થશે? તો આમાં પણ ક્રમ છે એબીસીડી નો કે એફ સિક્સ એટલે શું થશે? એફ છેદમાં સી, તો એફ નો ક્રમ છઠ્ઠો અને સી નો ક્રમ ત્રીજો. આના છેદ ઉડાડ્યા, ત્રણ દુ ત્રણ, ત્રણ ગયા, બે જવાબ આવ્યો. એ રીતે આનો આપણે સોલ્યુશન કરવું હોય તો એક્સ બરાબર ચોવીસ માં એનો અક્ષર છે એબીસીડી નો, એચ બરાબર આઠ છે, આઠ તેરી ચોવીસ, આઠ આઠ ગયા, શું જવાબ મળ્યો? ત્રણ છે આપણો જવાબ. બરાબર. પ્રશ્ન નંબર ચોપનમો, પાંચ બરાબર સોળ તો સાત જેમ બરાબર શું? તો પાંચ માંથી એક ઓછો થઈ ગયો, બરાબર. પાંચ ગુણ્યા ત્રણ પંદર, પંદર ને એક તો સાત ગુણ્યા ત્રણ એટલે સાત તેરી એકવીસ, એકવીસ માં એક જાય નાખો એટલે બાવીસ. રેડી? પ્રશ્ન નંબર પંચાવન, પાણીનું શું થયું? બરફ. ઠંડુ થયું તારે બરફ થયો, બરાબર. એમ વરાળ છે, વરાળ ઠંડી થશે એટલે શું થશે? પાણી. અહીં પ્રશ્ન આપ્યા છે તો ડાયરેક્ટ સીધા જ પ્રશ્ન છે કે નીચે આવેલા વિકલ્પમાંથી કયો અલગ પડે છે એ પ્રશ્નોના જવાબ તમારે આપવાનો. ચાર વિકલ્પ આપ્યા છે, એમાંથી એક વિકલ્પ અલગ પડે તો અલગ પડતા વિકલ્પનો જવાબ આપો એમ કીધું છે. પ્રશ્ન આપણને છપ્પન માં આપ્યો છે ચૌદ, એકવીસ, ઓગણપચાસ અને ચોસઠ. તો ચોસઠ અલગ પડે, આ બાકીના બધા સાતના ઘડિયામાં આવે. અલ્હાબાદ, કાનપુર, હરિદ્વાર, મથુરા. મથુરા અલગ પડે છે. આ બધા ગંગા નદી કિનારે આવેલા શહેરો છે અને મથુરા યમુના નદી કિનારે આવ્યું છે. તો આવી પણ તમને ખબર, સામાન્ય જ્ઞાન હોવું જોઈએ. પછી આપ્યું છે ચામાચીડિયું, કાગડો, પોપટ, સમડી. ચામાચીડિયું સસ્તન વર્ગનું પ્રાણી છે. ચામાચીડિયું પક્ષી છે કે પ્રાણી છે? પક્ષી નથી, ચામાચીડિયું પ્રાણી છે. પક્ષી કોને કહેવાય? કે જેને ચાંચ હોય અને ઈંડા મૂકતો એને પક્ષી. ચામાચીડિયાને ચાંચય નથી હોતી અને ઈંડા નથી મૂકતો, એ બચ્ચાને જન્મ આપે છે, બરાબર. એટલે ચામાચીડિયું પ્રાણી છે, ઉડે એ બધા પક્ષી કહેવાય નહીં.
બરાબર? કથકલી, ગરબા, ભરતનાટ્યમ ને ડિસ્કો. ડિસ્કો અલગ પડે. આ બધા શું છે? નૃત્ય છે. ખોપરી, એપેન્ડિક્સ, કશેરુકા અને સ્કંદ મેલખા. તો આ બધા શું છે? હાડકા છે. અને એપેન્ડિક્સ એ શરીરનું અંગ છે, પેટમાં આવેલું. જાંબલી, નારંગી, ગુલાબી અને પીળો. તો જાનીવાલી કિનારાની અંદર મેઘધનુષના રંગની અંદર આ બધા રંગો આવે છે, પણ ગુલાબી આવતો, એટલે ગુલાબી અલગ પડે છે. દૂધ, દહીં, માખણ અને ઘી. તો દૂધમાંથી જ બધી વસ્તુ બને. રાઇટ, પ્લે, રન અને થિંક. રાઇટ, રાઇટ ની અંદર એક સ્વર, બધામાં એક સ્વર આપ્યો છે આની અંદર, અને રાઈટમાં બે સ્વર. સ્વર કયા કયા છે? A E I O U. A B C D માં ટોટલ છવ્વીસ અક્ષર છે, એમાં પાંચ સ્વર છે આવડા, બાકીના જે વધ્યા એકવીસ એ વ્યંજન છે. પડી ખબર? તો આ પણ તમને ખ્યાલ હોવો જોઈએ કે એબીસીડી ની અંદર ટોટલ છવ્વીસ અક્ષર, એમાં સ્વર કેટલા? તો કે પાંચ. કયા કયા? A E I O U. બાકીના જે એબીસીડી માં વધ્યા એ શું કહેવાય? વ્યંજન. પ્રશ્ન નંબર ચોસઠ, ઓગણીસ, ઓગણચાલીસ, ઓગણએસી, નેવ્યાસી. તો ઓગણચાલીસ છે એ વિભાજ્ય સંખ્યા છે, બાકીની બધી અવિભાજ્ય છે. બરાબર? આ પ્રશ્ન છે પાસઠમો, એ તમારે જાતે સોલ્વ કરવાનો છે. તો કે એની અંદર કાર્બન નોખવું પડે, બાકીની બધી ધાતુ છે. પ્રશ્ન નંબર હવે છાસઠ થી અડસઠ કે કોઈ એક મૂળાક્ષરનું કોઈ જૂથ નિયમ અનુસાર જુદું પડે છે, આ અલગ જૂથ કયું છે તે જણાવો. બરાબર? તો આપણે ચાર મૂળાક્ષર આની અંદર આપ્યા હોય, એક જૂથ અલગ પડે છે એ આપણે ગોતવાનું છે. તો જૂથ કયું અલગ પડે છે? D F C E G. બરાબર? અહીંયા જી આવવો પડે, એની જગ્યાએ ડી આવે છે બધા અક્ષરની અંદર જોતા. બરાબર? તો જૂથ કયું પડશે? ડી.
પ્રશ્ન નંબર સડસઠ, એની અંદર ચાર ઓપ્શન આપણને આપ્યા છે A C E G F B, પછી F H J L K, K M O Q P અને યુ ડબલ્યુ ઝેડ એ. તો આની અંદર શું અલગ પડે છે? તો કે એ પછી બધામાં શું પેટર્ન છે કે એ પછી બીજો અક્ષર એક નહીં એક સી, સી પછી ડી નથી ને ઈ આવ્યો, ઈ પછી હા જી, બરાબર, અને પછી એફ. તો બધામાં આ પેટર્ન છે, બીજો બીજો પછી એક માઇનસ પાછો જાય કે, આમાં બીજો બીજો એક માઇનસ પાછો જાય કે, આમાં બીજો બીજો, પણ અહીંયા ડબલ નથી થતો, અહીં ખાલી એક સિંગલ જ થાય છે, એક જ સ્પેલિંગ આગળ ચાલે છે, એટલે કે આ ડી આવે છે. પ્રશ્ન નંબર અડસઠ છે C A D G E J H K N અને આવડો આ. તો આવડો આ પ્રશ્ન છે એ તમારે જાતે સોલ્વ કરવાનો થશે. પ્રશ્ન નંબર અહીં આપ્યા છે કે ક્રમાંક ઓગણસિત્તેર થી તોતેર માં દર્શાવેલ વિકલ્પને યોગ્ય તાર્કિક ક્રમમાં ગોઠવો. તો શું કહે છે કે તાર્કિક ક્રમ એટલે કે ચડતા ક્રમમાં ગોઠવવાનો. પેલા નાનું કયું, મોટું કયું, મોટું કયું ને મોટું કયું. અહીંયા આપણને ઓપ્શન આપ્યો છે વાક્ય, મૂળાક્ષર, શબ્દ અને ફકરો. તો પેલા કયો આવે? મૂળાક્ષર આવે. પછી શું આવે? શબ્દ બને, શબ્દ પરથી વાક્ય બને, વાક્ય પરથી ફકરો બને. તો કે આવડો ઓપ્શન આવશે બી સી એ ડી. તાર્કિક રીતે વિચારતા પ્રશ્ન નંબર સિત્તેર મો છે કે વિદ્યુત ટ્રેન, થર્મલ પાવર, કોલસો અને વિદ્યુત. પેલા કોલસો હોય, કોલસામાંથી થર્મલ પાવર સ્ટેશન બનાવે, એમાંથી પછી વીજળી ઉત્પન્ન થાય અને પછી ટ્રેન ચાલે, બરાબર? આખું વીજળી કોલસા ઉપરથી વીજળી ઉત્પન્ન કરવાની પ્રોસેસ થઈ ગઈ કે પેલા કોલસો લેવાનો, એનો થર્મલ પાવરમાં પ્લાન્ટમાં નાખવાનો, એમાંથી વીજળી ઉત્પન્ન થશે અને એ વીજળી પછી ક્યાં જશે? ટ્રેનમાં. તાર્કિક રીતે એકોતેરમો પ્રશ્ન, ત્રિજ્યા, પરિઘ, કેન્દ્ર અને વ્યાસ. આવું આવી ગયું ને તમારા ગણિતમાં? આ પેલા કેન્દ્ર આવે, પછી શું આવશે? ત્રિજ્યા આવે આટલી, પછી વ્યાસ આવે અને પછી પરિઘ આવે. બરાબર? પ્રશ્ન નંબર બોતેર, ગાય, માખણ, દૂધ અને દહીં. તો પેલા શું થશે? ગાય. ગાય દૂધ આપે, દૂધમાંથી દહીં થાય અને પછી માખણ બને. કે દૂધમાં જ ગાય બને? તોતેરમો પ્રશ્ન આપ્યો છે કે ઘર, માટી, ઈંટ અને દિવાલ. પેલા માટી લઈશું, એની ઈંટ બનાવશું, પછી દિવાલ બનાવશે અને પછી ઘર તૈયાર થશે. પ્રશ્ન નંબર ચુમ્મોતેર થી પંચોતેર ની અંદર એમ કીધું છે કે મૂળાક્ષરના ક્રમમાં આપણે ગોઠવવાનો છે. આમાં કોઈ સ્પેલિંગ નહીં થાય, આની અંદર શું કરવાનું છે? તો આ એક પેટર્ન સમજી લેજો કે આપણને જે સ્પેલિંગ આપ્યા છે એને એબીસીડી ના ક્રમ પ્રમાણે ગોઠવતું જવાનું છે. કે પેલા કયો આવે એબીસીડી ના ક્રમની અંદર? ગુજરાતીમાં તમારે આવતું હશે શબ્દકોશનો ક્રમ. તો આ English નો શબ્દકોશનો ક્રમ છે. ગુજરાતીમાં ક થી શરૂ થાય, ખ ગ ઘ એમ શરૂ થાય, તો English માં એબીસીડી થી શરૂ થાય. બરાબર? તો પેલા કયો આવશે સ્પેલિંગ આમાં? અહીં આર આપ્યો છે, આર આપ્યો છે, આર આર આર, બધામાં આર આપ્યો છે. પછી ઈ આપ્યો છે, ઈ ઈ ઈ ઈ. હાલો, બધામાં ઈ કોમન છે. હવે જોવાનું છે એમ વી એફ એફ અને એમ. તો એફ વાળો આવશે. એબીસીડી પેલા એફ વાળો આવે ને, તો એફ વાળા બે છે, છે ને આ બે, R E F R E. તો એન પછીનો આપણે જોવાનો મૂળાક્ષર ઈ છે અને અહીં એલ છે. તો પેલા કોણ આવે? ઈ આવે કે એલ આવે? ઈ આવે. તો ત્રીજું આવશે પેલા, પછી આ ચોથું ઓટોમેટિક જ આવી જાય છે. આ બે નીકળી ગયા. હવે આર ઈ પછી એમ આવે છે. એમ એમ વાળા બે છે, આર ઈ એમ વાળા. અહીં ઓ છે ને અહીંયા એ છે, તો એ વાળું આવશે એની પછી, અને પછી આ આવશે અને છેલ્લે આ આવશે. તો આવો ક્રમ બને છે. પાંચ ચાર ચોત્રીસ હજાર પાંચસો બાર. બાકીનો જે સ્પેલિંગ આવડો છે આ તમારે જાતે સોલ્વ કરવાનો છે. તો આજે અહીં સુધી, પછી આગળ કાલ બીજું જોશું.